નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદી હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવી છે. મહત્વનું કારણ છે વરસાદની આગાહી. સુરતમાં નજીવી બાબતે થયો યુવક ઉપર જીવલેણ હુમલો. ઉત્તર પ્રદેશના બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. હજુ પણ ત્રણ દિવસ અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાતભરમાં અનેક વિસ્તારમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સુરતમાં ત્રેવીસ ગુનેગારોમાં સંડોવાયેલો કુખ્યાત આરોપી દેશી બનાવટના તમંચા સાથે ઝડપાઈ જવા પામ્યો છે. આપને ચૈતર વસાવા બાદ વધુ એક મજબૂત આદિવાસી ચહેરો મળ્યો છે. બીટીપીના પ્રદેશ પ્રમુખ જોડાયા છે આપ પાર્ટીમાં. નવસારીમાં પ્રેમિકા અને પૂર્વ પત્નીની હત્યા કરનાર આરોપી અંતે ઝડપાઈ જવા પામ્યો છે. બંધ રાઈસ મિલમાંથી બે મૃતદેહ મળી આવ્યા હતા. ગીરના લીલી પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. વરસાદના કારણે ભાવિકો માટે રદ કરવામાં આવી છે. સંતો પ્રતિકાત્મક રૂપે પૂર્ણ કરશે પરંપરા. જૂનાગઢમાં માવઠા બાદ થયેલા નુકસાનને લઈને કેશોદના ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. સર્વે કરવા કોઈ ન ફરક્યા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સુરતમાં સત્તરમી અક્ષરકુમાર ઇન્ટરનેશનલ ક્રુડો ટુર્નામેન્ટ સમાપન. ઇઠ્યાસી વર્ષમાં શાંતાબાના કરતબ જોઈને અક્ષય કુમાર પણ ભાવુક થઈ ગયા છે. શિયાળામાં જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં પાકેલી કેરીનું આગમન જોવા મળ્યું છે. લાલબાગ અને તોતાપુરીના ભાવ વેચાણમાં જોવા મળ્યા છે. આંધ્રપ્રદેશના શ્રી વેંકટેશ્વર સ્વામી મંદિરમાં ભાગદોડથી નવ લોકોના મોત થયા છે. અનેક લોકો ઈજાગ્રસ્ત થયાના અહેવાલ છે. મુંબઈમાં બંધક બનાવેલા બાળકોને બચાવી લેવામાં આવ્યા છે. પોલીસની જવાબી કાર્યવાહીમાં આરોપી રોહિત આર્યને ઠાર કરવામાં આવ્યો છે. આસારામને છ મહિનાના વચગાળાના જામીન મળી ગયા છે. પોલીસ કસ્ટડી વગર તેઓ રહી શકશે. અમદાવાદ વિમાન દુર્ઘટના કેસ, એર india ના સીઈઓ વિલ્સને કહ્યું કે એન્જિનમાં કોઈ સમસ્યા નહોતી. આપને ચૈતર વસાવા બાદ વધુ એક મજબૂત આદિવાસી ચહેરો મળ્યો છે. બીટીપીના પ્રદેશ પ્રમુખ જોડાયા છે આપ પાર્ટીમાં. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.